કરી બતાવે ભાયા બધો ભલે ભાયા.
ગેર સાયકલ બાર ગાડી હોય તો
એ ન્યાથી થોડી જાય ભવ્ય.
ત્યાં તો બીજે ક્યાંથી જાય?
કપડા ફરવામાં તો બધા બહુ ગાડીમાં દોડી દોડીને બેસી ગયા હતા, ગાડલામાં હુઈ ગયા હતા, ગાડલામાં હુઈ ગયા હતા. હવે કપડા કોણ ધોવરાવશે?
આ ધોબી કાઢ.
કચરા પોતા કોણ કરાવશે મને ઉપરથી નીચે સુધી?
પપ્પા, મને પેટમાં
એટલે ઓહો હો, નકા ભવ્ય કરાવી દે,
વિનોને છે ને હું એને છે ને લાઈ ગોળી આપી દઉં દીના.
નકર તો ભવ્ય કરાવી દે. ઊંચા પકડી ખાઈ લો.
અને એમ નહીં, હજી તો આપણે આવ્યા છીએ, કામ નથી કર્યું તો મહેમાન એમ કહે છે અમે અમે આવશું, અમે આવશું.
હાલે ફોટો,
કોણ?
અજય ને કવિતા આવવાના છે, એ કહે અમે અહીંયા
હાલે ફોટો.
હા
આવશું. ભગતભાઈ કહે અમે આવશું એમ. ધવલભાઈ ની આવવાના છે ને ઓગણીસ વીસ માં
હા,
એમ. તો હું કામનું કામ મૂકી દઉં, બધા આવે ત્યારે કરશું આપણે મળીને, સાથે
ઓકે.
પપ્પા, ખોટો આવવા ને વોશિંગ મશીન મંગાવ્યું છે ને નવું, સીધા નાખી દે કપડા, હવે કોઈ નહીં જોઈ.
મળીને. હા, તો તારા વ્હાઈટ ટી શર્ટ ના કલર દે છે ને તો પછી મને નહીં કહેતો, બરાબર, કે આમાં કલર બેહાડ દીધો એમ.
આજા, આ જમરૂક છે કે મોટું ઓલું તરબૂચ?
નથી, જમરૂક છે
આવડા મોટા મોટા પણ એક ચીર અવડી.
તો નાનું છે તો
ચાલો, તે જીભડાની જેમ જ મોટું છે,
તો પપ્પા,
હું કીધું
સ્વાદમાં મીઠું છે.
હું જોઈ મારા જેવું
પપ્પા વાત કરું, એનો જીભલો જેવડો છે ને એની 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 કરતા તો નાનો એનું જમણું છે.
હમ
ઉપર લે. આ કોણ આવ્યું અભી?
વાળ કઈ ગયા?
મફતિયા, અમે આવ્યા નથી ને પૂકી ગયા નથી તમે. હે, આ હું ખાશો?
વાળ કઈ ગયા?
મારું લે,
લાય, મારે ખાવું છે.
મારું લે.
લાય.
એ આ વાળ કઈ ગયા તારા? અરે લીલી, તારા વાળ કઈ ગયા? આ લાવો તો ને, વાળ કઈ ગયા તારા? અને ઓલા ઘોડે હું છેડો હતો તું? ઘોડા ઉપર કોણ બેઠું તું?
એ તો
એમાં કઈ જાન જોડવાની હતી તારી? બેઠો તો તારી જાન જોડવાની હતી? હે, જાન જોડવાની હતી? એકલા એકલા એકલો એકલો જાન જોડી આવ્યો.
એકલા એકલા.
આજે જાન જોડી આવ્યો એકલો એકલો.
હે,
હા, એકલો એકલો જાન જોડી આવ્યો.
અમે કેવા ફરવા ગયા હતા ઈકો લઈને. આવલી જો બહાર પડી ઈકો, ઈકો લઈને ગયા હતા.
બતાવ્યું તું કા? મેં તને બતાવ્યું તું ને ઈ કામ હતું ઈ.
પછી ના વાઘ હતો, પેટ્રોલ પૂરવા આવ્યો હતો કાનથી. હા, અરે જેને બીક આવતી હતી, તું હતો નહીં, પછી કરવું હું એને?
ક્યાં
ત્યાં પેટ્રોલ પંપે બીક લાગતી હતી એને. હા, એ આમ રોડ ઉપર પેટ્રોલ પંપ નો આવે ને ટ્રક આવ્યો, રાડે કે મને બીક આવે છે.
ઈ ક્યાં આવ્યું?
આરાધ્યાને આજકાલ લખડી લખીને એવી આળસ આવે છે ને રાંધવામાં કે વાત પૂછોમાં. જો અરે પાર્સલ લેવા બેગી ખમણ ને બમણ ને સાઉથ ઇન્ડિયન ને હવે ખ્યાલ કરે છે. પાર્સલ લઈને ઘેર જઈને ખાઈ લઈ. હાલો, ઇડલી, ઢોસા, ખમણ.
આ ઢોસા ઉગર, ઢોસા ઉગર.
રેલુને શું ખાવાનું છે?
એટલે
માલા.
કદી ખાવાનું છે?
એ પછી હમણાં કાઢી નહીં, કાપીને કાપીને કરી દે.
એ ઢોસો છે, મસાલા ઢોસો.
कहाँ निकल जाता है?
કેમ કે આજે રાંધવાનું આળસ આવતી હતી તો ખાવા માંડી બોકડાની જેમ. આ ભાઈ તો ખમણ ખાય છે.
Come on.
એ ભવ્ય દઈ જતો, હાથ ધોઈને જાતો.
સોયા.
એટલી બધી કાઢવી નથી, રહેવા દો.
હાથ જાએગા, હાથ જાએગા. વાહ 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 વાહ.
ગેર તો બદલ પણ એક ને એક ગેરમાં લે.
પાંચમો ગેર નાખી જ નહીં ગયો. એય ઓય, ઈ લેવો ને ભાઈ, આવલો ગેર છે. હા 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 હા, આવી થઈ ગયું. આ
બીજો ક્યાં છે? બીજો
રિયા,
તો ગયો.
રિયા ક્યાં કોઈ કો આવો
કઈ કોઈ
એલા, હવે તારે કઈ કો કવી છે? હવે આ હવે તો ઓરિયો કરે.
બંદૂક લઈને ઘરમાં આટા નહીં મારતો. બંદૂક લઈને ઘરમાં આટા મારે,
હા,
બે માર ખાવો.
મોકલો લઈ આવે ગેટે.
તો ભાઈ એ સાંજના આઠ ને હું હજી નથી આવ્યો. આરજા ઉપર નાવાનું છે કે હેઠે? મારે સ્નાન ક્યાં કરવાનું? સ્નાનની વ્યવસ્થા ક્યાં છે મારી?
હું છે બોલો.
કામની વ્યવસ્થા ધ્યાન આવું હોય ત્યાં તમારે.
કેટલા વાગ્યા જો તો બે બધું નાવા જવાય.
આઠ વાગ્યા, આઠ દી નથી આઠમો આઠ.
બે નાવા ન જવાય.
આ તો કાલ લઈ લી, આ તો કાલ લઈ લી છે કારે.
જમી જાજો હવે. હેઠા પી જાય. હેઠા નહીં બોલા.
ના ના તો પડેગા બોસ. ચંગુ મંગુ કઈ ગયા? દયા તો અહીંયા આવી ગયા. મેં ફોન તો કર્યો તમને
તમે સાયકલ ચલાવી ત્યાં.
છે.
હાલો ઉભો રે, એ તું પછી જાય, ઉભો રે ને એક લઈ લે ને ઘડીક વાર. હાલ. આપણે ઘોડું લઈ આવીએ.
એમની એટલી ગાડીઓ ઓછી છે, તમે
જા બે જા ભાઈ.
આ ભાઈ
નવી સાયકલ લઈને આવો પાછી એની અહીંયા.
અરે ભાઈ, હા ભાઈ વાહ, સાયકલ લેવા જવી પડી.
ફોન કયું ના કરે છે બે?
એ હા, અરે રસ્તામાં ત્રણ ફોન કર્યા, સાયકલ તમે લેતા આવો, જવા દે.
સાયકલ જાય છે હો ભાઈ, સાયકલ જાય છે.
હા
લે હું લઈ આવું
એ હું લેવા જાઉં તારે?
સાસ લેવા જાવું
લઈ આવ, હું લેતા આવું બોર્ડરથી.
હું લેતો આવું.
એ પણ ત્યાં તો બંધ છે બધી દુકાન.
અરે ત્યાં જો બે ટુ વ્હીલ આ મૂક્યા, બે ટુ વ્હીલ બહાર મૂક્યા, એક એક વાય મૂકી, એક એક વાર મૂકી.
બનશે ન્યા.
સાયકલ બહાર ગાડી હોય તો
અરે એ દાદા લઈ આવે, જવા દે.
એ ન્યાથી થોડી જાય ભવ્ય.
ત્યાં તો બીજે ક્યાંથી જાય? અહીંયા આટલી રસ્તામાં નીકળે એટલામાંથી
આ તો એનાથી ન જાય તો તમે ઉતારજો.
લાય લાય
હાલો ઉછી કરું.
ખાલી આ વ્હીલ એમ નો હોય, એમ નો હોય. વ્હીલ ખાલી આપી દે ને, હું ઊંચું કરી લઉં.
અમથી અમથીનો ગોળ કરે આ.
એને સારું કામ નથી જે પડીકા ખાતા હોય ને સાયકલ નો લઈ આવજો.
આમ કાઢવાની એમાં કાઢવાની ગાડીઓ.
ફરવા આવ્યા કાલના સાત નીકળ્યા
નથી પીવી, મને આપી દો આ બાજુ લાવો.
એ ઘીરે છે ને ઘીરે ઘરે જા ને.
પાલીતાણા ને બગદાણા ને ભગુડા ને ત્યાં હતા.
વેકેશન કહી દે.
મોબાઈલમાં એ જોયો હોય.
હવે વેકેશન પતી ગયું, કાલથી મારે સ્કૂલે જવાનું.
ના ના, અમારે તો હજી વાર છે, કહી દે.
બાર અઢાર તારીખે ખોલવાનું.
ટીચરના ઘરે જાજે, આટો મારી આવજે, અહીંયા આવ્યા રહે છે ટીચર.
હા, ટીચર સામે જ રહી છે.
સાયકલ સીધે સીધા વ્યા જઈએ.
આ ગુડીની આ અહીંયા રેવા આવ્યા ને આ બાજુ, એટલે સામાન ફેરવતા હતા.
હમ
આમ જોવો
હા,
હા
આમાં ને આમાં ઓલામાં શું કહેવાય?
એસી
સરસ, ખાઈ લો ને હું ખાઈ લઉં.
હા,
હું તો આમનો બાબા ગાઉ
લીલું લીલું લીલું
હમ કોને ખબર છે, એ તો કઈ ખબર ન હોય.
શિવ, તું હું લઈને આવ્યો? કઈ ગાડી લાવ્યો?
આઈ ટ્વેન્ટી કે આઈ ટ્વેન્ટી.
મોટી ગાડી વાય વાય ગાડી
શું આઈ ટ્વેન્ટી લઈને આવો કે?
તું વ્લોગ જોશો હવે?
હા.
ખોલતા આવડે છે.
તું હમણાં ક્યાં ગયો હતો? હે કેદીનો?
અંકલેશ્વર કે.
ત્યાં હું કરતો હતો?
મોટા પપ્પાના ઘરે.
ત્યાં રોકાવા ગયો હતો?
હા.
તો
હરકો બેસો રે.
માછલી હોય,
હા, તો એ શું છે માછલી નથી તો
હા, આ જો ને
માછલી રમાડો રમે.
હાલો,
એમ ન રમણે, એટલે રાતના કોઈ બટકું ભલે
આપણે કઈ રીતે રમાડવાનું?
આમ બહારથી ખાલી જોવાની.
બસ ખાલી જોવાનું એમાં.
સાયકલ લાવી છે વિકાસનો ભગવો રંગ.
એટલે
મારા ઘરમાં માણસોનો એટલો ત્રાસ છે. પહેલાં એસી શરૂ રાખવું, પછી ગોદરા ઓઢવા ત્રણ ત્રણ બબે, આ બ્લેન્કેટ, આ પીળું, પીડાની હેઠે હું બધે તારે ત્યાં
રાઈટ.
જો ઓલો આ મેન સાગરી તેનો.
એ બ્લેન્કેટ લેતા આવ્યા.
આ આ આલે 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 બ્લેન્કેટ. એસી બંધ કરો ને તો.
તો પંખો કરો.
નહીં, પંખો નથી હાલતો.
વાહ, એસી ધીમું રાખો.
નવો લઈ આવજો પંખો તો.
બોલો, નામ છે પંખાનું ચડી ગયું. પોતે જ બેન કરવું એમ કરે. એનો ચમચો મોટો, એનો ચમચો.
ઘર અમારું છે તો અમે કઈ એમ થવું જોઈએ કે ન થવું જોઈએ?
હમ
તમે કહો એમ તો અમે કરીએ જ છીએ, કોક દી અમારું થવું જોઈએ ને થાય.
તું કોઈ લાઇટ બિલ ભર્યું?
લાઇટ બિલ ભલે ને હું ન ભરું.
તો ઘર જે લાઇટ બિલ ભરતું હોય એનું ઘર થાય. હું લાઇટ બિલ.
આવું છે ભાઈ. આ બેન લપુ પચશે નહીં. અને આજે તો આખો દી ઘરે ને ઘરે હતા. ત્રણ દી રખડી કાઢીને આવ્યા તો કંઈ ઘરની બહાર નીકળ્યા નથી. અને કાલથી હવે કામકાજ બધા પતાવવા જવાના છે, તો કાલે બહાર નીકળશું. અને આજના બ્લોગને આપણે અહીંયા જ વિરામ આપી દઈએ. આવતીકાલે નવી મળશું, એક ફરી મળશું એક નવા બ્લોગ. ત્યાં સુધી જય માતાજી, જય મહાદેવ, good night.
I tried so hard and got so far.